અનિલભાઈ માવજીભાઈ વાજા, કે જેઓ પોરબંદરથી આવેલ છે. અને માવજી બાપા આપણો એક જ્ઞાતિ રત્ન કહેવાય, તેમના સુપુત્ર છે. તેમનું પણ ઘણો યોગદાન હોય છે સામાજિક કાર્યોમાં, તન મન અને ધનથી સહકાર આપે છે એવા અનિલભાઈ માવજીભાઈ વાજા, તેમનું સ્વાગત પુષ્પગુચ્છથી સુમનભાઈ ચુડાસમા. અનિલભાઈ માવજીભાઈ વાજા પોરબંદર, તેમનું ફૂલહારથી સ્વાગત કરશે સુમનભાઈ ચુડાસમા. ત્યારબાદ પોરબંદરના સોરઠિયા વાળંદ સમાજના પ્રમુખ શ્રી અમૃતલાલ પ્રાગજીભાઈ રાઠોડ, તેમની વિનંતી કે આપ આવો અને આપનું સ્વાગત સન્માન સ્વીકારો એવી વિનંતી અંબાઈ. તેમનું સ્વાગત કરશે મનસુખભાઈ ચુડાસમા. જગન્નાથ સમૂહલગ્ન સમિતિ વતી શ્રી અમુભાઈ રાઠોડનું સ્વાગત કરશે મનસુખભાઈ ચુડાસમા. ત્યારબાદ આપણે આમંત્રિત કરીએ છીએ આપણી સોરઠિયા વાળંદ સમાજના યુવા કાર્યકર, ઉત્સાહી કાર્યકર અને રાજકીય ક્ષેત્રે પણ ઘણું આગવું સ્થાન ધરાવે છે એવા નીતેશભાઈ જમનભાઈ પરમાર. રાણાવાવ. ત્યારબાદ શાંતિલાલ પ્રાગજીભાઈ વાજા, જે કુતિયાણાથી આવે છે, તેઓને પણ વિનંતી કે આપ આવો અને આ સ્ટેજ પાસે, સ્ટેજ ઉપર આવો અને આપનું સ્થાન ગ્રહણ કરો. ત્યારબાદ દેવજીભાઈ સિદ્ધિભાઈ વાઢેર, દેવજીભાઈ સિદ્ધિભાઈ વાઢેર કે જેઓ જેતપુરથી પધારેલ છે. આ સમૂહ લગ્નમાં દરેક નવ દંપતીઓને આશીર્વચન આપવા માટે તેઓને પણ ખાસ વિનંતી કે આપ સ્ટેજ પર આવો અને આપનું સ્થાન ગ્રહણ કરો. દેવજીભાઈ સિદ્ધિભાઈ વાઢેર. ત્યારબાદ રણછોડભાઈ દેવજીભાઈ ભટ્ટી, કે જેઓ સુરતથી પધારે છે. રણછોડભાઈ દેવજીભાઈ ભટ્ટી, તેઓને પણ નમ્ર વિનંતી અને અપીલ કે આપ શક્ય તેટલા વહેલા સ્ટેજ પર પધારો.
ત્યારબાદ મેઘજીભાઈ મોહનભાઈ વાજા, જેઓ અહીં ઉપસ્થિત છે, તેમનું જગન્નાથ સમૂહલગ્ન સમિતિ હાર્દિક અભિવાદન કરે છે. ત્યારબાદ નરેન્દ્ર હરિભાઈ વાઢેર, જેઓ રાજકોટથી આવેલ છે, તો તે નરેન્દ્રભાઈને પણ કે આપ આવો અને સ્ટેજ પર આપનું સ્થાન ગ્રહણ કરો. કોઈ પણ જરૂરિયાત હોય તો એને પૂરી કરવા માટે આ દાતાશ્રીઓ સતત તત્પર હોય છે. તો આવા મોંઘેરા મહેમાનો અહીં ઉપસ્થિત હોય અથવા જે આવવાના છે તે તમામના નામનો અહીંથી ઉલ્લેખ કરું છું. તો એ મહેમાનો પણ સ્ટેજ ઉપર આવે, બિરાજે અને પોતાનું સ્થાન ગ્રહણ કરે. સમૂહ લગ્ન જે આપણે યોજાઈ રહ્યો છે તેમના ભોજનના મુખ્ય દાતા એવા આપણા જ સમાજના એવા ભીમજીભાઈ રામજીભાઈ વાઘેલાના સ્મરણાર્થે 51,000 રૂપિયાનું અનુદાન આપી અને આ જગન્નાથ સમૂહ લગ્ન સમિતિને બિરદાવે છે. તો આપણે એમને તાલીઓથી વધાવશું. અને ખાસ ખુશીની વાત, અને એમના પરિવાર તરફથી પણ એવી જાહેરાત કરવામાં આવેલ છે કે આવતો જે આપણો 24મો સમૂહ લગ્ન યોજાવાનો છે એમના પણ ભોજન સમારંભના મુખ્ય દાતા તરીકે આ જ પરિવાર ભીમજીભાઈ રામજીભાઈ વાઘેલા તેમના સ્મરણ છે ભોજન સમારંભના મુખ્ય દાતા તરીકે સ્પોન્સર થાય છે. બોલ લીંબચ માત કી જય. હા, અને એમના જે પરિવારના સભ્યો હાજર હોય, પંકજભાઈ ભીમજીભાઈ વાઘેલા તથા વિનુભાઈ રામજીભાઈ વાઘેલા.